બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના લુણપુર ગામ નજીક છેલ્લા ઘણા વર્ષોથી બનાસ નદીના પટમાં ગેરકાયદેસર રેતીનું ખનન થઈ રહ્યું છે, જેને લઈ ગ્રામજનોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે અને ગ્રામજનોએ ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના લુણપુર ગામ નજીક વર્ષોથી કરોડો રૂપિયાની રેતીની ચોરી થતી હોવાના ગામ લોકોએ આક્ષેપ કર્યા હતા. સ્થાનિકો દ્વારા આ રીતેની ચોરી અટકાવવા માટે અવારનવાર તંત્રને અનેક રજૂઆતો કરી હોવા છતાં આજ દિન સુધી કોઈ પગલાં ભરવામાં ન આવતા, જેને લઈ સ્થાનિકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે અને સ્થાનિકોએ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. સ્થાનિકોએ બનાસકાંઠા જિલ્લાના ભૂસ્તર વિભાગ અને ભૂમાફિયાઓ વચ્ચે રેતીની ચોરી કરવામાં સાંઠગાંઠ હોવાના આક્ષેપો સ્થાનિકો કરી રહ્યા છે. ત્યારે જો રેતીની ચોરી અટકાવવામાં નહીં આવે તો લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારતા સમગ્ર જિલ્લામાં ખળભળાટ મચી જવા પામ્યો છે.
હું ગામ લુણપુરના રહીશ છું. અજયસિંહ સરદારસિંહ સોલંકી મારું નામ છે. તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા, બરાબર. અને અમારા ગામમાં રેતી અને કાંકરીની બહુ ચોરી થાય છે, બરાબર. દિવસે ઓર રાખે તો રાતને લઈ જાય, રાતને ઓર રાખે તો દિવસે લઈ જાય. અમારું કોઈ સાંભળતું નથી, બરાબર. પછી અમારો એક બીજી વિનંતી કે રસ્તો એટલો તોડીને રમણ ભમણ કરી નાખ્યો છે કે રસ્તાની અંદર કોઈ ડિલિવરી કેસ છે, કોઈ દવાખાને જવું હોય તાત્કાલિક તો ઇમરજન્સીમાં પાકી શકતા નથી, બરાબર. પછી બીજા નંબરમાં કે આ લોકોને અમે કહેવા જઈએ તો અમને દમદાટી આપે કે તમે શું કરી નાખશો, કોઈ અમારે પડી નથી ને અમારે બહુ આગળ અમારે પાંચ છે, અમે પાકે વળશું, બરાબર. કલેક્ટર દ્વારા અને મામલતદાર દ્વારા રજૂઆત કરી પણ તે લોકો પણ અમારું કોઈ સાંભળતા નથી. અને પાછળથી બીજું એક વાત સંભાળવાની કે અમારું ગામ એક જ પેવર છે કે આ ચૂંટણીનો માહોલ આવે છે મોટો, તો ચૂંટણીમાં મોટો માહોલ આવે છે તો એમાં વોટિંગ બાબતની બહુ અસર પડવાની છે. કોઈ ગામ અમારું વોટ આપશે નહીં સરકારને, જો તાત્કાલિક ઇમરજન્સી આ પગલાં નહીં લેતો, એવી અમારી આખા ગામની, હું બોલું છું પણ આખા ગામની એવી વિનંતી છે અમારી.
મારું નામ રેવાજી હિરજી સોલંકી, હું ગામ લુણપુરનો રહેવાસી છું અને જય માતાજી, જય હિન્દ. મારું કહેવું તો છે કે અમારે આ લાખોની કરોડોની અજબોની આ કોઈ માટે ઉપડી ગઈ છે. એ સમયે હવે એની કોઈ સરકાર કે કાર્યવાહી થતી નહીં. એના હિસાબે તો હવે અમે તો એવું જ કહેશે કે ગમે એ પક્ષ, ભાજપ, કોંગ્રેસ કે આપ આવે, ગમે એમાં છે ને એમાં અમે કોઈને મત આપવા પણ તૈયાર નહીં. અમારું ગામ સમસ્ત એ પ્રમાણે અમે કરવા તૈયાર છે.
Dinesh Thakor, Divyang News, Banaskantha.